নিশ্চয় <laughs> ਬਤਾਓ ਜੀ ਬਾਈ ਬੋਲੀ ਬਤਾਓ ਇੰਡੀਆ ਦੇ ਮੇਟਰਾ

અલા યાર જનકભાઈ કેમ આવું યાર અમે તોડે અજામત કરવા આઈ જાઓ ચાલો ધીરે ધીરે ભાઈ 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 Guees referred on as you can. ભવ્યજીત માં ના મેં ગીરાજે ભવ્ય જીત અમારા સંગઠન ના પ્રમુખશ્રી અમારા પૂર્વ મુખ્ય મુખ્ય દંડકશ્રી અને તમામ ધારાસભ્યો અને અમારા પ્રભારી અજયભાઈ અને અમારા સાથી બધા મિત્રોની અને કાર્યકરોની આ મહેનતનું આ પરિણામ છે મેં મહેનતમાં ચાર સરકારી છે ચાર બિનહરીફ થયા છે એટલે આઠનું બોર્ડ નવનું બોર્ડ બનાવ્યું એ તો બોર તો ઓલરેડી બની જ ગયું છે અને બીજા બધાના અમે જીત્યા છે એટલે સંપૂર્ણપણે ચુસ્ત ભાજપનું જ બોર કહેવાય એવું હું ચોક્કસપણે કહી રહ્યો છું અને આ જીતમાં આ જીતમાં જે વાદની વાતો કરતા હતા ભારતસિંહ એ વાદની વાતો કરવાય વાતો રહ્યા રિઝલ્ટ જોવાય રહ્યા આ ટાઈમે ન કુલ કેટલા મત મળ્યા મને ભવ્ય જીત તમને અભિનંદન થેન્ક યુ ચેરમેન છો આપની આગેવાનીમાં સીટો આવી છે શું કેવું છે ના ના મારી આગેવાનીમાં આવી છે સીટો હું ચેરમેન છું પણ બધાને સાથ સહકારથી આ સીટો આવી છે મારા નહીં એ હવે અમારા જે સાહેબ છે અમિતભાઈ છે વડાપ્રધાન શ્રી છે એ બધાના હાથમાં છે કોને બેસાડવો કારણ કે અમે અઢી વર્ષમાં ખૂબ જ સુંદર કામ આવ્યું કર્યું છે અને કામને જોઈને ખૂબ જ સારું બોનસ વેચ્યું છે એ બોનસને જોઈ અને આ સીટો રિપીટ થઈ છે હવે મને રિપીટ કરો ના કરો ઉપર વાળાના સીટો ભાજપે ભાજપ પાંત્રીસ વર્ષે વ્યક્તિગત સીટ ને જાકારો આવ્યો પાંત્રીસ વર્ષે પાંત્રીસ વર્ષથી સતત જે વ્યક્તિગતમાં ચૂંટાતા હતા રણજીતભાઈ એમને પણ આ વખતે જાકારો આવ્યો છે એટલે અમે બધા એક થઈ નેક થઈ અને બધાનો સામનો કર્યો છે એટલે અમારી આ જીતનું પરિણામ છે આજે ખંભાત તારાપુર બ્લોકમાંથી જે ઐતિહાસિક મને મતો મળ્યા છે એ બદલ હું મારા સૌ પશુપાલક મિત્રોનો તથા મારા સહકારી આગેવાનો તથા સૌ ટેકેદારો તથા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા આગેવાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા પ્રથમ સહકાર મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબનો સંકલ્પ છે ખેડૂતો અને પશુપાલકોની આવક બમણી કરવાનો તો અમે એ દિશામાં સૌ સાથે મળી ખૂબ કામ કરીશું અને આવનાર સમયમાં પશુપાલકોની આવક બમણી થાય એ દિશામાં અમે આવક સૌથી મોટો પ્રશ્ન કયો છે પશુપાલકો માટે આજે જે રીતે આપણે સૌ વિચારીએ છીએ કે પશુપાલકોને આવકમાં વૃદ્ધિ થાય અને ખર્ચમાં ઘટાડો થાય તો એ દિશામાં અમે સૌ આગળ વધીશું જે મત ગણતરી હતી કઈ કઈ ડેટો પર વિજય થયો છે શું જે સહકારી માણસું આજે આખા વિશ્વની અંદર વિશ્વવિખ્યાત છે એવા અમોલ નિયામક મંડળની ચૂંટણી આજે યોજાય માન્ય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે સહકારની સમૃદ્ધિ અને તેને તરીકે આજ કરતા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિત શાહ સાહેબના વિઝનથી જે સી આર પાટીલ સાહેબે જે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી જે નિર્ણય કર્યો અને અજય મહિને આ ચૂંટણીના ઇન્ચાર્જ બનાવે ત્યારથી એટલી સરસ રચના સાથે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે તેર સીટની અંદર ચાર સીટો આપણી આવી ગઈ છે અને આજે પણ અત્યારે ત્રણનું જાહેર થયું છે તેમાં પણ આપણી ત્રણ સીટ આવી છે ને અમને પૂરેપૂરો મતદાન ઉપરથી ભરોસો છે કે નેવ ટકા મતોથી ભારતીય જનતા પાર્ટી તરફેલા નિયામક મંડળના સભ્યો અત્યાર સુધી રહ્યા છે અને આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી તરફે ખેડૂતોના ઉત્થાન માટે હવે ખરેખર જે ચીફોન કાકાનું જે સપન હતું એવાડાના માનવી સુધી પહોંચવાનું પશુપાલકોને પૂરો ન્યાય મળે એ માટે અત્યાર સુધી પશુપાલકોને લોન લેવી પડતી હતી હવે આવનાર દિવસોની અંદર સ્પષ્ટ દેખાશે પશુપાલકો ધિરાણ કરતા થાય

ખુબ સારી વૃદ્ધિ તેનો વિશ્વાસ રાખીને પશુપાલકોએ જે અમુક ટોળકી એવી ઉભી થઈ ગયેલી અને એ ટોળકીને જાગારો આપીને આપીને જે નવ નિયામક મંડળ અત્યારે જે બેસવા જઈ રહ્યું છે ચોક્કસ હું આપને આશ્વસ્ત કરું છું માન્ય નરેન્દ્ર મોદી સાહેબનું સહકારથી સમૃદ્ધિનું જે જે વિઝન છે તેને ચરિતાર્જ કરવા માટે ખૂબ સારા પ્રયાસો થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં આવનાર પાંચ વર્ષની અંદર સ્પષ્ટ તમને એની વૃદ્ધિ દેખાશે જે લોકો એવું કહેતા હતા કે આ બધા દૂધે ધોયેલા છે પણ એ ખરેખર સિંધીનો સાવ એનો દૂધે ધોયેલા છે અને આવનાર દિવસોમાં તેનું આપણને પરિણામ દેખાશે આજે વિજય થયો છે શું કેસો કેટલા વોટ ખાસ કરીને બોરસદ અને આકલાવ ના જે મતદારો હતા એને મારી પર છઠ્ઠી વખત સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને મને જીતાડ્યો છે સાંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીએ અથાક પ્રયત્નો કર્યા અને વીરપુરની જમીનમાં જે પૈસા લૂંટ્યા હતા એ પૈસાનો દુરુપયોગ કરી મારી સામે ખૂબ ઉપયોગ કર્યો તેમ છતાં કાંઠા ગાળાના લોકોએ ભારે બહુમતીથી મને જીતાડ્યો છે એ બદલ આપ સૌનો હું મતદારનો ખૂબ હૃદયથી આભાર માનું છું મત મળ્યા મને બાવન મત મળ્યા અને મારો ઉમેદવારી તરીકે મને આજે મારા વિસ્તારના લોકોએ મને જીતાડ્યો છે પાંચ પાંછઠ્ઠી વખત વિરોધ પક્ષના જે હોય એમને ચાલીસ મત મળ્યા મને બાવન મતલબ તમે હા ચાલો થેન્ક યુ पायनि <laughs>

અમે આશા રાખીએ છીએ કે અમારો પશુપાલક બેંકમાં લોન લેવાની બેંકમાં ફિક્સ ડિપોઝિટ મૂકવા જાય પશુપાલકોની એવી આશા છે કે હવે પછીના ચેરબીન પખ્ખું હોય જ બને પશુપાલકોની આશા હોય બધી વાત સાચી પરંતુ નિર્ણય અમારા મોડી મંડળ કરશે એ સૌને સ્વીકાર્ય રહેશે એક રાખ્યો પછી આ પત્ર આવ્યા છે શું થતો આજના પરિણામમાં કુલ નિયામક મંડળની તેર સીટોમાંથી અગિયાર સીટો ભારતીય જનતા પાર્ટીએ ખૂબ બહુમતીથી અંકે કરી છે અમારી બે જે સીટો ગઈ પણ ખૂબ નજીવા માર્જિનથી ગઈ છે જેનો અમને દુઃખ છે દેશના શ્રદ્ધે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વૈશ્વિક લોકપ્રિય નેતા જે પશુપાલકો અને ખેડૂતોના હિત માટે વિશ્વના તાકાતવાર દેશો સામે લડત આપી રહ્યા છે તેની પર પશુપાલકોએ મોર મારી છે સહકાર મંત્રી કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિના ઉદ્દેશ પર પશુપાલકોએ મોર મારી છે માત્ર ને માત્ર કેન્દ્ર સ્થાને પશુપાલકોનું હિત રાખનાર અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી પાટીલ સાહેબના ઉદ્દેશ પર પશુપાલકોએ મોર મારી છે અમારા મુખ્યમંત્રી મૃદુને મક્કમ શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ પર પણ પશુપાલકોએ મોર મારી છે તદઉપરાંત અમારા બંને મંત્રીશ્રીઓ જગદીશભાઈ ઋષિકેશભાઈ ઉપરાંત બંને જિલ્લાના સાંસદશ્રી ધારાસભ્યશ્રી જિલ્લા અધ્યક્ષો અને ભાજપના બધા જ કાર્યકર્તાઓએ એક મત થઈને આ ચૂંટણીમાં ઝંપલાવ્યું જેના કારણે ત્રણથી લઈ અને અગિયાર સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચી છે આવનારા દિવસોમાં જે બે બ્લોકમાં અમારી સીટ આવી નથી ત્યાં પણ અમે વિશેષ કામ કરી અને એની પર ધ્યાન કેન્દ્રિત કરીશું અને જ્યાં પશુપાલકોને એમણે ભ્રમિત કર્યા છે એ દૂર કરીશું કુલ મળીને અમૂલની ઇમેજને નુકસાન કરવા માટે કોંગ્રેસે કામ કર્યું અમૂલ જેવી સમકક્ષ બીજી કોઈ કંપનીને સાથે ભંડોળ લઈને કોંગ્રેસે અમૂલને નુકસાન કરવા માટે કામ કર્યું આ બધી જ વાતોને આવનારા દિવસોમાં અમે ઉજાગર કરીશું નીચે ડેરી સુધી જઈશું આવનારા સો દિવસના એજન્ડા સાથે અમારા ચેરમેન બન્યા બાદ પશુપાલકોના હિતમાં નવી યોજનાઓ નવા પ્રકલ્પો સાથે અમે સતત આપની વચ્ચે આવતા રહીશું અજયભાઈ જેવું ગેઝેટ બહાર પડશે એટલું તરત કરશું આવનારા આવનારા દિવસોમાં એનો પુરાવા સાથે ખુલાસો કરવાનો પ્રાઇવેટ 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 પ્રાઇવેટ